શીખબર ચોકન લઈ લઈને જઈશ. શીખબર પેલી બાર મંદિર વાળી બેન આવી હતી તે મારા છોકરાને બાર મંદિરમાં મોકલવાનો હતો. ઈ ઓણે તો ટીચર ટીચર પેલા મારા વાળા તો રખડતો કરે છે ને મારા છોકરાને નહીં પડવા દેતો ગયડો. હારું કરજો બાપા, આ મરું તો હું તો ઈવોની લાયામાંથી છૂટું. છોકરાને લઈને ના પાડશું તો નીકળી પડશું. ચોકન જતા છોકરાને લઈને મારા જો જતો લે તું તને નાની પાડી જવા નહીં ઓના અંગત.
પણ ગલ્લે લઈ ગયો છું પડીકું ખાવા ગલ્લે
હા, મારા છોકરાને લઈને જોઈ જવા નહીં, તમને કહી દઉં. મારા છોકરાને હાથ નહીં અડાડવાનો તમારે.
છોકરો બાપ આને ના જોયે તો બીજા કાન તાર બાપ આને જોઈ એમ કેવું હતું.
ને હારો ઓને ગયો તો ને હાથ તો તપાસ એટલે જતા રહી ઓના અંગાત. નહીં જવાનું ઓના અંગાત. અને તમારે બિલકુલ નહીં અડવાનું. તમારે જો જવાની તમ તાર જવાનું. છોકરો હોય કે મારા રખડતો નહીં કરવાનો, ભણાવવાનો છે. એટલે બાર મંદિર વાળી આવી મને જેટલું આટલે લડીને જી કે મોકલતો નહીં, મોકલતો નહીં.
પણ ભણાય હું જો મોટો દોઢકર ભણાય, પણ આ તો ગલ્લે જોતો જ કહું છું લેતો જો પડીકું ખાવા.
એટલે નહીં લે તું એ મેલ નાવાનું કર. તમારો ઓને જોર આવે છે ને હાર જતા તે.
પણ આવડા આવડા છોકરાનું કા તું ધમકા ધમકા કરે છે?
તમે જેવું શીખવાડો ને એવું છોકરો શીખાશે.
બેટી બેટી અને
રોજુ રોજવાનું.
ઓવા અરસેડો કરીને મેલે છે તો જો ખોવ.
પાછું ચાલુ કર્યું.
છોકરાને લઈને હું લેવા નેકરી પાડું છું? મારા છોકરાને હાલમાં નહીં મોકલવાના હોય.
અને આમાં તો જો
આ લઈ લઈને જતા રહીને હારના ટાઈમે.
પણ તમારે કીધું તો છે કે જવા દો કે હેતરમાં આ આખો દાડો લઈને આવ્યો છે હેતરમાં.
અલ્યા રોતો તો એટલે હું કયો રંગુલાના ગલ્લા લઈ ગયો છું યાર.
અરે નેકરી બાર મંદિર વાળી બેન આઈને જેટલું મને લડીને જાય.
પણ આવવાનું છે કે નહીં પણ આવવા દેવાનું?
છોકરાને મારા નહીં ભેજવાડવાના, તમને ગમે તે કહી દઉં. લાખ વખત કીધું, મારા છોકરાને લઈને ઘરમાંથી બહાર નહીં નીકળવાનું તમારે.
પણ હું
મને નહીં ભણવા દીધો એટલે એ નહીં ભણવા દેવાનું તમારે.
એટલે પણ હું નહીં જોઈ લઈ નહીં ગયો ના બાયડી ખોટું મને બોલ બોલ કરે છે. હું ખાલી ગલ્લે લઈ ગયો છું, ઝોપામ લઈ ગયો છું એમ કેવું છું.
પણ એ શીખવાડશો ને કે ગલ્લાની કે લટ આલો છો.
હા, આમ નહીં લઈ જવું તાણે
કોક તો મેં ક્યાં ઓગળી જલી બાર મંદિરમાં આ ગલ્લા જઈને ગોળીઓ ખવડાવશે એટલે જાય જ નહીં ભણાવ.
હાલ નવડાવું છું કે જઈને બાર મંદિરમાં મેલ્યા.
જોડો
હા
અલ્યા હું સરે ગયા
તાનું હું હું દબાવો.
હા.
આ છોકરાને ભણવા નહીં દે કે શું કરવાનું?
તમારે યાર ઊંઘવા જો કે યાર બાજુમાં તમે રોજ તમારે નાટક થયો પણ તમે ધપ્પા જો કે નહીં યાર, મને ધપ્પા જો કે બે જણો થાય કા આખો દાડો જીવ રહ્યા બેઠો છો.
પણ તમને બુધાબા તમને કેટલી વખત કીધું, મારા છોકરાને આના ટાઈમે લઈ લઈને જતા રહી, મારા છોકરાને નહીં અડવાનું.
પણ બુદ્ધો નહીં.
મારા છોકરાને હું આચવે.
પણ હાથબાઈ છો ના પણ ધપ્પા જો કે નહીં આમ તંજા તૂટો હમાજો ને આખો દાડો ચાલી જવાનું તું.
પણ વાત સાચી છે, પણ ભણાવવાની ઉંમર હોય છોકરાને તે ભણાવતા નહીં. આ ગોળીઓ ખાતા શીખવાડે છે, ઘેર રાખે છે એમને.
અરે તું ભણાવતો શું કર્યું છે? બાલ મંદિરમાં નતો જોયો?
એટલે ભાઈ હું યાર આ છોકરું રોતું હતું કે એટલે હું ગલ્લે લઈ ગયો તો મેં કીધું લે તાન થોડું કોક લઈ આવ, તે બંધ થઈ ગયું.
પણ તમારે ગોળીઓ લઈ આવવાની જ નહીં, રજા હોય તારા લઈ આવવાની.
એટલે હું ના હું મહી નાખવા ગોળીઓ લઈ આવતો હું યાર, કેવી વાતો કરે છે તાણ.
હા યાર ખોટું પડે છે યાર, ખોટું પડે છે
એના છોકરાએ
કોઈ ખોટું નહીં પડતું.
આ એના છોકરાએ મારો જ છે કે ભાઈ? હા,
કારણ ખાવ ખાવું ના હોય યાર.
પણ હું ખોટું હજી મેં
હા તો હેડો શીખવામણ આલે કોણ પડજો. હેડો
છોકરાને હજી મેં માર્યો હોય બરોબર છે, તું કેમ
લ્યો.
તે દેખાડજો હજી તાનું હું કેમ ઊંઘો કીધે ઘર જમગો
પણ ઊંઘવા જો કેમ કેવું છે?
તાણું હું.
હા. હું હજી કોઈ બીજા જો લઈને જોવો હોય કે ભાઈ રખડતો ભિખારી હોય તો બરોબર.
હારું હમણાં સાપડામાં જઈને ઊંઘજો તમે, હજી બખાડો કર્યા કે હેડો નેકળો. હા, કંટાળો લવરાવશે, કંટાળો આખો દાડો. એક તો કોમ ઉઠી આવું એટલે હવે કંટા ચાલુ હોય રોજ.
આવા વાળો ઘર કરી આલે મજૂરી કરી કરી એટલે તો સીધા.
નવાઈ નો ઘર કરી આલો છે. સાપરા પડી રોકી કન શાંતિથી ખાવા રોટલો મળે ખાઈ લ્યો. હાલું હું.
કરવું ઝેર છે દાતા.
અને આવું કરો તમે? હા, આ ચોકન દાતણ કરવા બેઠા હો? તમને શરમ શક નહીં? અમૂર્તિ ચમ આમ કરી રહ્યા લગીર ગયડા તો હું ગયડા તો છો, હોભળતા જ નહીં મારી વાતો. આ ચોકન દાતણ કરવા બેઠા છો વેલા વેલા, હું લેવા દાડો બગાડવા બેઠા છો એમ કહું છું.
હા,
તમારા નોમની લાયો તાજી એવી કંટાળી છું ને કે કોક ખાવામાં હાલીને પૂરા કર દઉં.
કોકા પૂરા ખાઈ કાઢું પણ જીતી જાય.
પણ તમને શરમ નહીં એમ કહું છું. તમને હમું તો આમ ખબર નહીં પડતી, એના છોકરા જેવું કરો છો તમે તો. ચોકડ બેહવાનું હોય, દાતણ કરવું હોય, ઘરમાં દાતણ કરવાનું હોય.
એટલે ઘરમાં નહીં બેઠો ભાઈ, હું કામ કરું છું તું?
હુલા તમે તો બાપા એવા કર્મે પડા છો ને તો આમ હાથ ઘસી જઈશું તમારાથી તો. હારું કરજો, ના કરતા મરાય ના કરતા. મારા ઘરમાં તમારા ટોટિયો ના જો. હે, હજી તો શરમ નહીં?
હા
હજી હજી આટલું આટલું બોલું તો હજી કરતી ઊભા થઈશું.
હા, એટલે આગો જવું.
આગળ ના જશો એના કરતા ઠૂંઠોમ જો ને મરો જો વેલા વેલા.
ઠૂંઠામાં ના જવાય. તું કીધું ઠૂંઠામાં તમે જે દાડ જહો ને એ દાડ ખબર પડશે. ઠૂંઠામાં તો તમને પેલા ઠૂંઠામાં ખોજ ગાલવાનો.
ગમે એટલું રાખીએ ને ખવડાવ્યો તો હોમું બોલવાનું તો ના બોલું. મારા ઘરમાં ટોટિયો ના જોવો તમારો. બે જા બેટા, રોય નહીં. માર તો ઈવોની હોશ કુટાવા, માર તો છોકરોય રોવે છે. ઈવોન બેટ વડે ઈવોન હાર બંધ થઈ જાય બેટા. જતો રહી આપણે મોમાન ઘેર, મોમાન ઘેર જતો રહી. એ તાર બાપના આપા દે. હા ખા, હાર બંધ થઈ જા. કરજો બાપ. એવા આવા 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 શીખ પર ચોકન વાટ જોઈ રહ્યા હતા ને એ જ ખબર નહીં પડતી. બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થાક બેટા, બંધ થઈ જા. હેડ મોમાન ફોન કરું ને મોમો લઈ જાય આપણને. હો બેસ. આ માર શિયા રોયે નહીં.
અને ચમ રોવરાવ છે બટી?
તમે જો તમારા બાપને બેહોન પડી જો હો અમે તો મારા છોકરોને બે મરી જતો.
હા
તમે જો તમ તાર
હા, ચાંદનો હું છું પાણી ઘેર ની બેર હું તો હું
હુલે હો ગોસો, અમે તો મરી જઈશું બે માન દીકરો બે જણો. નહીં જરૂર અમાર તો તમારી. તમ તાર તમારા ઘરમાં તમે તમારા બાપ બે જણા પડી રહો, અમાર તો કોઈ આબુ નહીં. જતો અમે જતો રહીશું.
પણ આ ડખા રહી જતા હેરા ઘેર તો હેડ પણ
નહીં આવું ઘેર, મરી જાય પણ નહીં આવું. છોકરા લઈને પેલી કેનાલમાં જઈને પડું હાલ.
સોય મરવું નહીં, મરશી એ રા મરશી. તું તાર ઘેર હેડ.
નહીં આવું ઘેર. તમારા બાપનો તમારા બાપ જો ઊંધી ઘરમાં છે ને તો ઊંધી પગ નહીં મેલું, કહી દઉં તમને.
પણ તું હેડ કે તો હું કહું છું, ઠપકો આલું છું પૈસા.
કાઢી મેલશો તમારા બાપના, કાઢી મેલશો. એ ઘરમાં એ રાખો તો હું રહું.
હા, કરું તો હું કરું?
આ છોકરો મારો આમ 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 રાડ કરે છે ભૂસે. જો પડી સા તમારા મનમાં એક મુઓ મારી જશે તો બે જણો
હાર હા, તું ચિંતા કરે નહીં, હું બાપને કહું છું થઈને મારા.
કાઢી મેલજો. જો ઊંધી તમારા બાપ નહીં જાય તો ઊંધી ઘેર પગ નહીં મેલું. બંધા બેટા, બંધા.
હા વાંધો એ મોય ઊંઘી તો ઊંઘી જ પાણી પીવા મોય. પૈસા બે હાથ જોડું છું યાર બાપા યાર, હેરાન કરવા મેકી દો ના તો ઘર બહાર નીકળી જાઓ છોકરો શાંતિથી.
પણ હું બેટો બેટા શું હેરાન કને હેરાન?
મારું ઘર ભાગો છો તમે. પેલી હબારોની મારો છોકરો રોવે છે, મેં બે જણો રોવું છે ને બે રહ્યો છે બહાર. ઘરમાં આપું છું આ ખાધા પીધા કે બે રહ્યો છે તમારી લીધે.
પણ બેટા હું શું તમને હમું હેરાન કરતો નહીં, શું હેરાન કરતો બાયડી, શું હેરાન કરતો, ઉપરથી મને તમે હેરાન કરો છો.
સો હેરાન નહીં કરતા મેં તમારા પૈસા તો એ હેરાન કરો છો. આ વસી થૂકો છો હવાય વહેલા વહેલા. આ મને કીધું હાલી દે, શું કરવાનું કયો? ઘડીકમાં પેલા ભણતર બગાડો છો એક બાજુ, એક બાજુ ઘરનું ઓગણું બગાડો છો. કરવાનું હું તમારે કયો? એમ કરજો પૈસા તમે જતા રહો. હરજો રૂપડો થઈ ગયો તમારો. આ બધું ભરિયાલું ને તે શાંતિથી જો તમારે જો મન ફાવે ને ઈ રો. લ્યો ઉપડો હોય હેડજો.
પણ બેટા દવાને હું કામ આમ કરે છે?
અરે ઉપડો તમે કીધું ને એક વખત.
આ હું શું જઈ ઊભો કે
તમે તમારે જો ઉભરો હોય ઊભા રહી ઊંડા ખાડા બધા પડો. અમુક કંટાળ્યો છું હું હેડજો.
જાઉં તમે તો તમે બે જણા રાજી રહેતો હોય ને તમારું બેનું પૂરું થતું હોય, હું હેરાન કરતો હોય, જતો રહું જતો રહું.
હવ હવ જો પકડ્યું કોઈ જરૂર નહીં.
હા, કશું બોલ્યો નહીં, કશું બોલ્યો નહીં, નહીં બાયડીને બોલ્યો, છોકરાને બોલ્યો.
અને મારું ઘર પાડો
હું બાપ તો પછી સારું વિચારતો હોય પણ નહીં ગમતું છોકરાને.
હેડો કે પછી જાતો નહીં ઊભા રહેશો.
રોશવા નહીં. જુઓ, મને ખબર છે તમે જે કીધું એ, પણ રોટલો તો જો છે ને બધું સારું થશે અને છોકરાને હગું થઈ જશે. લ્યા તમે યાટી જવો નહીં, હું તમને શું કહું નંજીભાઈ,
બુધાભાઈ, હું કરું યાર, મારો છોકરો ગોમમાં ઓટો ફરી જાય, બધો મેડો મારે ગોમમાં.
ભગવાનને જે ધાર્યો છે ને એ થશે. ચિંતા કરો છો એ તો હું ગમે તે છે ને ભલે આરામ ચાલશે, પોસ પછી ખરસવાન થશે ચાલશે, બસ ચિંતા કરશો નહીં.
કશો વાંધો નહીં બુધાભાઈ, મોય બે પોચ આલવાના છે ને તો આલી પર બાયરીનું કોક કરી આલો યાર.
ના ના, બાયડી લાંબી જ છે તે તારે આ રોટલો કરવાનો તમે કહો છો એમ સારું કાઠું પડે છે ને.
તાન
હા તે
બુધાભાઈ, મારા જીવતા જીવ યાર પૈણી જાય ને તો મારે આત્મા શાંતિ મરે ગયો.
ના ના મળી જશે, હું નહીં બેઠો અમુક તે તમે યાટી જશો નહીં.
તાન
આવી ટાઈમ દાડા નહીં જ હોય. હાલ જેટલું બને ને એટલું ખાવ ખાવ, જો જાતે કરીને ખો એટલા કોઈ બાયડીનું સેટિંગ કરીએ છીએ કહો.
વાત આજે તો પણ મારે શું યાર કોઈ ખોમી શક્યો? હા તાન પણ હગું જ નહીં થતું.
કશું ખોમી નહીં, પણ છોકરાને હારી ઉંમર થઈ જાય ને એક પર
છોકરો હારો પેલો મોન્યો નહીં, એ કે મેં મોઢું ધર્યું નહીં ને અત્યારે થઈ અત્યારે શેગડી ફૂટી જાય, એમાં હું કરું કયો?
ઉંમર થઈ જાય. ના એટલે આ શેગડી તો બરોબર છે, એ તો શું પાડો છે શેગડી ફૂટી જાય, પણ ઉંમર થઈ જાય છે અમુક છોકરાની.
દાઢી ને બધું આવી ગયું કે?
હા, આપણી ભાષામાં મતલબ ઉંમર થઈ જાય, વધારે થઈ જાય છે. અરે નંજીભાઈ, પેલો છે રોતો રોતો આવે. તમે સોનારા જો, તમે સોનારા. વડભાઈ કેમ રોવો છો તમે?
બધા આ બધા
તમે રોવો રોશો નહીં, શેમ રોવો છો?
છોકરાને બાળી હોય ઘર બહાર કાઢી મેલે, મને શું કરે કે કશું મજૂરી નહીં, કેટલી મજૂરી કરી મેં, કેટલી કષ્ટી મેં વેઠી, તું જોઉં તો વાત કરે છે.
અલ્યા રોશો નહીં, રાત દાડો કોમ કર્યું મને ખબર છે, રાત દાડો મજૂરી કરી, રોશો નહીં.
કેટલી છોકરો છોકરો તો એટલી જમી વાઈ મેં, અને અત્યારે છોકરો ધકેલી મેલે છે.
ધકેલી મેલે છે, અમે શું
બાયડીને બે જણો એક થઈ ગયો.
કરવાનું? તો મારું તો માનતા નહીં, તમે કરીએ તો બે જણા આવીએ, બીજું શું કહીએ? બે શબ્દો છોકરા પેલા રંજાન કહેવા જેવા કહીએ. હા ને ભાઈ,
હું કાઢી મેલે,
બુધાભાઈ મારે યાર ટેન્શન છે ને, હું કરું કયો?
બે શબ્દો કીએ રાખે તો યાર આ તો યાર આ તો અન્યાય થાય છે. આ ઘેડો શોકન આટલી ઉંમરમાં શોકન માણસ ફરશે યાર.
હું કાઢી મેલે, બોલો કશું દોસ્ત વાળે
રોશો
જઈએ તે એમાં હું હતો, આપણે તો કેવું જ છે કે
કાઢી મેલે.
બે શબ્દો દાબીને કહેવા પડે યાર કે આ તો તમે આ કરો છો યોગ્ય નહીં.
તાને
તમે હા સનકો કરો, બે રોટલી ખબર તમે સાઈડમાં બહાર રાખો, પણ કાઢી થોડા ઘરમાંથી મેલા, એમ કેવું છે મારું.
તાને આમ આટલી ઉંમરમાં શું જવાનું? હો તાને
શું જવાનું કયો? ચિંતા કરશો ને, રોહો નહીં, એ આટી જવો નહીં, લેડો ઘેર જઈને કી હેડો. જે ભાઈ તમે લઈ લે, તમારું મોનસી મારું તો ઓછું મોન છે યાર.
મારે ઘેર નહીં,
હું તો હા
ગોઠભાઈ
ઘેર નહીં મારે.
આ લઈ જો, આરે કીસ બે શબ્દો કીસ.
ના ગોઠભાઈ દેડો, જય ગુરુ મહારાજ. દેડો, બધું ભગવાન સારું કરશે.
હેડો હેડો
હું સારું કરો ભાઈ,
લઈ લેજો ને ભાઈ.
એક જણો દુઃખનું રોવો, કોઈ સુખનું રોવો, આ તો બધું ભેગું થયું છે.
ગજબ થઈ ગયો,
દેડો
હું ધરતી શેડો આવી ગયો.
લઈ લેજો. જો આ કુદરતની લીલા, જો કે કુદરતની. એક જણો તો બાયડી લાવવા માટે રોવો છે છોકરાને, અને આ એક જણો રોવો છે બાયડીને ઘેરથી કાઢી મેલ્યો રોવો છે. તો બધા આપણો તો હરીના નામના છીએ, બરોબર છીએ, એના આગળ પાછળ કોઈ નહીં, ફરીને ખાવાનું જે મળે. હા, આ અત્યારે શું જમવાના આયા છે બાપ.
એ બેટી, હા સ્પેશિયલ બજારમાં જ લાવ કીધું છોકરો ખાય કા આ ખાવો તો કાંઈ પાછો
આવજો. એના પાપડ ખા. ઓ છોકરો ખાતો, મારા છોકરા આવડે તો એને જે ખાવું હોય તમારે લઈ આવવાનું, તમને કહું.
આલુ ખા નો ભાઈ કે કાલ આપણે જઈએ ત્યો તાર ભાઈ ના એવું
છોકરા મોમન ઘેર જવું બેટા, મોમન ઘેર જવું.
હો બેટા.
લ્યો હવે તો પેલો જીવન કહેડો તમારે, એટલે હવે તો શાંતિ થઈ, હવે શાંતિ થઈ.
હા, અમે શાંતિ થઈ વાની, અમે નહીં કરતો બાપુ. આપણે શાળામાં ભણવા રાખવાનું કીધું બાર મંદિરમાં બેટું. હા,
જઈએ બેટા મોમન ઘેર, અઠવાડિયું રહીને આવીએ. એવો બ્રો તમે ના હોય તો ડાયરેક્ટ નોકરી જજો.
ચા કાઢી જે પીવું તો સારું.
આવો ગોઠભાઈ આવો.
પાસા હોત
બાપા બાપ કાઢી મેલી કે પાપડ ને ફાફડા ને છા
લે, બધું શું જોવાનું આવે છે તમારે?
પણ તમે અમારા ઘેર લા પંચાયત કરવા આયા છો કેજો બેટી.
બધા જેડો છે હજી. તને આમ શરમ આવે છે? થોડું ઓઢવાનું રાખ, ઓઢવાનું રાખ થોડું.
આવતર બેટા, અમે
સમજાય લે કોઈ સમજાય?
પણ હવે શું લઈને આવો છો તમે? આખો દાડો કાઢી મેલ્યા છે, ખબર નહીં પડતી.
છોકરાને બહાર નહીં અડવાનું.
અરે આટલી ઉંમરમાં તું ઈવન કાઢી મેલો તો જોઈ શકો? ઊભા તો કર ભાઈ.
જોઈ જો તો હું કીધું તો સર,
આટલી ઉંમરમાં કાઢી મેલો છો તો રે બાપા, તને શરમ આવે છે લે?
કોઈ શરમ નહીં આવતી. તમે શરમ આવે છે લઈ પાછા?
પાછળ જ લાવવો પડે તાર, થોડો એ કાઢી મેલાય.
તમારે કીધું છે રાખો તમારે ઘેર, હોભળ્યું? તમારે ઘેર રાખો, એટલી ઘડી દયા આવતી હોય તો.
અરે આ બાપ પેલે બે શબ્દો રાખા યાર.
આ તો યાર અવળો છે, બધું આપણા ઉપર ઠેલી મેલે. હમણાં હાલ માર તો મગજ છે.
આમ બધો પણ નાક તારો બાપ છે, મારો બાપ છે એ રહ્યો.
એ તમારે કોઈ વસ્તાર નહીં એટલે ખબર નહીં તમને હજી.
તે ખાલી ખૂણામાં પડી રહ્યો તો બે રોટલી કટકો રોટલો ખાઈને પડે તો મરી ગયો.
અમારા છોકરાનું
મારા ઘરમાં ઈવોને દખ મારે એક અનાજનો દોણો એ સને જો તમને કહી દઉં, તમને એટલું પ્રમાણ આવતું હોય તો તમે તમારા ઘેર લઈ જાઓ, મારા ઘેર નહીં.
ગોગળો ઓછો કાઢ, ગોગળો ઓછો કાઢ તો કઈ દે લે.
એ બંધ થા, બંધ થા.
બોલ છે, બોલ છે, તમે જતા બધા
તને તો ઓ તારી,
અલે એ કોઈ તો નતો આવડો તો મોટો કર્યો છે.
બધાય મોટા કરી છે. ઈ કોઈ નવાઈ નહીં કરી, મોટા કર્યા એટલે
આ તું જે ઘરમાં ઉભો રહ્યો છે ને એ એની મજૂરી છે.
નહીં તો મન ચોરાયું.
આ નહીં એનો બાપ લાઈન આલ્યો. આ તો કહેવાય
મારા બાપા આમ જતા નહીં કે તો બુધાબા
એ મજૂરી કરી છે.
એ
નક મારાથી ગુંડું કોઈ સને હોવા.
જો તાતા એને કરજો હજી એકલો
હાલ હમણાં બુધા અમે વાત કહું, આ તો તું આપણા ઉપર બધું આવે છે, એથી હેઠ નીકળી જઈએ. ખોટું
નેકરી જો.
આ તો
જોમ હારો કરવું એમ કર્યું તાન. આ તો
બડી
પેલો રહ્યો પેલો એનો ફૂલ સપ આ આનો સાથ છે.
આવતો રહો બેટા,
આયરન આયરન
આર્યા ને આર્યા ને આર્યા ને એ ઉભો લે એ
ધોકોજી ધોકોજી હેડો, તમારી રીતે બધું થાય છે હોય કઈ નીકળો.
તમારા આદમી ઉપર હાથ ના ઉપાડો.
એ તમારી રીતે બધું થાય છે હોય કઈ
કરો તાર જોમ કરવું હોય એમાં મારવું.
કરીશું, તમારા ઘેર લઈ જાઓ તમ તાર.
તારે તમારે કોઈની જિંદગી નહીં બગાડતી, મારા છોકરાની બગાડશે રે.
આ તમારા લીધે તમારા ઉપર હાથ પકડો. તમારા ઘરમાં તમારું બૈરું હોય તો તમારો હાથ ઉપર દેવાનો શરમ આપી જુઓ.
તું ચિંતા ના કર. અબ તો જ્યાં શીખા, અબ તો જ્યાં શીખા, શાંતિ રાખે તું.
હું જ જાવ છે ઈવાની હોશ કુટાવા જવા દે. હેડો ચા પી લેજો, હેડજો.
અને
પાપડ, આ પાપડ બાપડ તમારો ઓલે તળી
હું તો કહું છું ભગવાન મરી જાય તો સારું છે, બહાર આવે રખડી કોઈ ખાવું એટલે કોઈ નહીં.
લે બેટા, ચા પી લે. હા, શાંતિથી ચા પીજો. હું ઈવાની લાયો જવા દે.
અરે પણ હું બધું કરું છું યાર, તું શાંતિ રાખ ઘણી વાર. આવું લેવા કે અરે તમે બાપ સારું. હા હા, હું તને ફોન કરું, હું ઘેર પહોંચ્યો. કંટાળો આ બૈરાનો, ઘરવાળાનો કંટાળો કને. હમ બાબા માલે
હા બેટા,
બારે
ઓ બેટા,
એ બેટા બેટા ઢાપલો થવો નહીં.
શું થયું પાછું?
કોક બોલવાના આવે છે એટલે ગોગળો કાઢો ને તારે મારા આગળ બેટા બેટા કરશી.
આ ઘંટીમાં લોટ ચારતી હતી બેટા, દળતી હતી.
એ ઘંટી પહેરીને મર્યો મરો કોના કરતી વધારે કેવું પડે મારે તો મન.
પણ ચમ આમ કરું છું તું? ચમ આખો દાર જોથી આવ નીથી મને વળગ્યો ને વળગ્યો રહીશું કે?
તે ગોગળા ઓછા કાઢ્યા હોય તો પેલી જાય ઘેર રિહાઈન ઓયથી.
જપા દીધી છે ઘણી વાર.
અમે ચોઈને કશું કીધું હો કે
ના ગામનો કોઈ કહેવા આવ્યો તો તમે તો શું કશું કહો છો બાપને બે?
આ તાર બાપન બે જણ અમે જે થાય કરે છે એ.
ગેડો છો જો.
નહીં ઘેર બેટા, એ જ્યાં તાર બા નાઈ કણ.
એ ભટકો કીએ તમે તો આખી દુનિયામાં બધા.
પણ બાપ ના તો આવું ના બોલાય અને પીને આવ્યો શકું તું.
હું પીવું કે હું ગમે તે કરું, તમારાથી કંટાળ્યો છું હું. ના હોય તો તમે વથી જો તો સારું થાય મારું કોક.
આવ તો ના મુઢા ચૂંટી ખવાય માઈતર ના બેટા, મુઢો ના ચૂંટી ખવાય તમારે હમુરદું.
તમે લાયક છો તો તમારે એ જ કહેવાનું હોય, બીજું કહેવાનું હોય લે. પેલી જે કરતી હોય કરવા દીધી હોય તો, આ નહીં કરતી પેલું નહીં કરતી ઢેકણું પૂંછડું.
અમે જોઈને કશું કીએ એક તું આ કર કે તું આ કર.
તો જાય હની રિહાઈન જાય હની અરે.
એને તપતું તું હોય કમ કોમ કરતો.
કોઈથી? બધા તારા ઘેર છે, ઘરમાં નાટક જ તું કરાવું છું બધો. અમે ટેપો ટાળવા બેઠી છે.
છોકરોને જેટલા હાચવ હાચવ કર્યા તોય હોમાં પડ્યા. જેટલું જેટલું રાખતી હતી બાળીને એમ તો કદી ખસે કીધું નહીં, તોય જ્યાં મને હોમાં પડો નીકળજો.
ડોશી.
અરે ડોહા.
ઓ ડોશી, ચમ રોવું છે કીધું?
આ તમારો સૈયો.
ઓ થયો?
મને કજિયા કરે છે કે મારી બહુ તારા લીધે જઈશ, તું બોલ બોલ કરતી. હું જેવું એને હા પરોણે રાખતી હતી પણ એ ભાઈને ખાતા ના આવડ્યું.
હું કહું છું ગોડાને તું રોય નહીં. શું ગયો રોહિત બટે?
આયા ભટકીને આયા, રખડીને આયા અમે.
માપમાં બોલ.
બેટી, હું થયું?
માપમાં બોલ.
તું તો બંધ થઈ જા, તું બંધ થઈ જજે, તું બોલતી નહીં. મને કહી દીધું તમારા ઉપર તો મને આમ આમ- આમ ના પૂછાની વાત એટલી રી આવે છે.
કેમ બોલે છે લ્યા?
બોલવા જેવું નહીં. તમે કશું રાખ્યું છે? ના બોલું એવું કશું રાખ્યું છે? છોકરાને હરખીના રાખ્યો છે, બાયડીને હરખીના રાખી તમે? ના બોલું એવું?
તને ગમતી લઈ આલી છે ને તું એ શેમ આમ કરે છે?
પેલા તો અધરા ભેદ થઈ જતા નાના, માર તો એ જ જોવા, માર તો એ જ જોવા, અને હવે ભરાઈ પડે એટલે માના ઉપર નાખ્યું નાના.
એટલે તમે લાવી આલી છે?
તમે જાતે લાવો છો, અમે જો કીધું તું કે લાવો.
તમે હા પાડો કે ના પાડો એમાંથી મને શું ફરક પડવાનો છે? તમે તે તમે શું અત્યારે દાદર માર્યો? આખરે કાઢી કે ના કાઢી? બે જણોય થઈ.
આટલું બધું છે બાયડી બાજુ ખેંચાઈ જ હોય છે.
બાયડી બાજુ ખેંચો તો અત્યારે એ જતી રહી છે, શું કરવાનું? એની માં ના મોકલો, ના પાડો તો મોકલવાની કે તમે બે જાણ સુધી આ ઘરમાં નાટક ચાલશે ત્યાર સુધી રે નહીં આવે.
બહુ નાટક ચાલ્યો છે ગોડા.
ગોગળો નહીં તમારો ગોગળો જીબડો આમ પડે પડે ખાતો હોય તો તમને ખાવા મળે છે તો?
હાય હાય
જોયું જોયું ડોહા.
ડોશી, ઓને કર્યો ભણાઈ તો હોમો પડ્યો.
જો એક વાત કહી દઉં તમને, કહી દઉં તમને, આ ઘરમાં તમારે નીકળી જવું પડશે.
શું છે?
મારા પેલીને એ તાને જ આવશે હોય કન કે જ્યાં તમે બે ઘરમાંથી બહાર જાઓ ને એ ચોખ્ખું કહે છે, મમ્મી એમ જ કહે છે, એ મમ્મી એમ જ કહે છે કે એ બે રસીને તો મારી છોડી નહીં મેકલું.
શું બોલે છે?
એટલે તમે વચ્ચે છે ને, હું એ બે હાથ જોડું તમને કે તમે વચ્ચે તમારે જો ભટકવું એમ ભટકી ખો, પજે લાગતા ના.
બટી બટી તને પગે લાગુ, હું શું જઉં બેટી, તાર માન બે.
ઊભા તો લુગડો ભર્યો.
અમે ગયડા ગળપણમાં જોવા જઈશું ભાઈ.
આ ઘર મેલી શું જીયા હેડી તો નહીં બટી.
ફોન આવ્યો. હા બોલ.
રોઈન
હા ખાક પણ જોવાય છે, શાંતિ રાખ ઘડી વાર. આવું કરું છું હું. તું લુગડો ભરીને તૈયાર રાખ, લઈ જઉં છું હમણાં આવીને. હા તમે નાટક કરજો ને હોયથી.
અમે નહીં બોલ લે
હું બે હાથ જોડું છું.
પણ
ઓથી જતો રહે, ધક્કો મારી કાઢી ત્યાં પટાડા કે તું એ મારી હેડ હતી લુગડો ભરી હેરો
બટી બાયડી નહીં બોલ લે.
મૌના કઈ તું તૈયાર રહો, હું આવું છું લેવા.
તું જા.
આવું તો કદાચ માને નહીં કીધું.
તમે વહીથી ઉપડી જજો મારા ઘરમાંથી, વહીથી નીકળો.
ઊભી થવાના આગે કોઈ બોલે દાડા વળી હવે
જો જઈશું ડોહા આપણે
જો જવું જઈશું.
હે વહીથી જો તમારે જો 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 હેડો
ઓ બાપા,
વહીથી તમે નીકળો.
રોય નહીં કઉ છું, રોય નહીં.
પેલી તમે જશો તો પેલી આવશે, નકર નહીં આવે. વહીથી મરો શોખ જઈને.
ઊભી થા.
ઓ ડોહા, મારો છોકરો છે બાબો પડ્યો.
ઓમો પડ્યો તો જીવું કરે.
તમે જજો અહીંથી,
તું ઊભી થાજે
હું થાકી જઉં છું તમારાથી. તમે જો અહીંથી,
બટી, હજી કઉ છું માફ કરી દે બટી, હોય રવા દે ભીખમાં.
ઓ બેટા, પગે પડીએ તારા ગાતા.
મારા નજરેથી તમે જતો રહો. મારું એટલું કેવું, મારા નજરેથી તમે અહીંથી જતો રહો. તમારે જો જો રહો નહીં રહેજો, પણ મારા નજરેથી જતો રહો અહીંથી. બે હાથ જોડું છું, જતો રહો તો સારું. જતો રહો,
હારું ભાઈ રહ, શું શાંતિ રહ.
સુખ શાંતિ જ રહું છું હું. તમે જો તો સુખ શાંતિ રહું કે તમારા ઘોઘરા જ જતા નહીં, તમારા ઘરમાં તમારી ખૂંસો જ જતી નહીં.
ડોશી ખરેખર કોઈ હું કરે ડોશી, ચોય રહેવાનો આશરો મળતો નહીં.
તડકો માથે ચડ્યો ડોહા, રખડી પડ્યો. ઘર બાર મેલીને તો ડોહા રખડી પડીએ.
હા છોકરો અહીં કેટલો હેરાન કરે છે આપણો, કેટલો મોટો કર્યો,
કેવું રાખતી હું તો,
કોઈ ઊભું નહીં રહેતું, કોઈ પાણી નહીં પાતું, કોઈ જવાબ નહીં હાલતું.
કોઈ નહીં હાલ તો ડોહા પેલોના ઘેર કટકો રોટલો માજ્યો તે કાઢી મેલો તર છોડીને.
હા ધક્કો મેલી કાઢી ડોશી,
બાપા
તારા કારણથી આજે યાદ આવ્યું ડોશી, મારા બાપાને કાઢી મિલા તો યાદ છે ડોશી.
નહીં આવું ઘેર. તમારા બાપનો, તમારા બાપ જો ઊંધી ઘરમાં છે ને તો ઊંધી પગ નહીં મેલું, કહી દઉં તમને.
પણ તું હેડકે તો હું કઉ છું ઠપકો આલું છું પૈસા.
કાઢી મેલશો તમારા બાપના, કાઢી મેલશો. એ ઘરમાં એ રાખો તો હું રહું.
દવાને હું કામ કરે છે?
અરે ઉપલો તમે કીધું ને એક વખત.
આ હું શું જઈને ઊભો રે કે
તમે તમારે જો ઉભરો હોય ઊભા રહી ઊંડા ખાડા બધા પડો. અમુક કંટાળ્યો છું હું એ જો.
જાઉં તમે તો તમે બે જણા રાજી રહેતો હોય ને તમારું બેનું પૂરું થતું હોય, હું હેરાન કરતો હોય, જતો રહું, જતો રહું.
હવ હવ જો પકડ્યું કોઈ જરૂર નહીં. હા, આપણે તો બેસી, આપણો કોઈ બોલાવતું નહીં, કોઈ રોટલો નહીં હાલતું, કોઈ પાણી નહીં હાલતું. તાન તાન મારા બાપો શોકન જ્યાં છી, શોકન હશી. હા, મરીએ જ્યાં છી ડોશી.
ડોહા, વાત સાચી.
કોઈ કેવું હશે એ વખત તો?
આ એ વખત નો કરમ મારો કરેલો જ મારા પગમાં આવીને પડ્યો.
હા ડોશી, જેવું મી કર્યું એવું મારા અંગાત થાય છે આજે ડોશી. હા
ડોહા, વાપર્યું તું કે કુદરતનો નિયમ, જેવું કરીએ ને એવું ભરીએ, પણ આજ તો કિસ્મતે બધું એમ નહીં મારા પગમ ને મારા હોમો લાઈન ઊભું કરે.
ડોશી, ડોશી સાચી વાત છે ડોશી. આ તારા કહેવાથી મેં કર્યું ને આજ ભોગવવાનું આવ્યું.
ડોહાને મેં કાઢી મેલ્યા, આજ મારા છોકરાએ મને કાઢી મેલ્યા.
ડોશી રોય નહીં ડોશી. ડોશી,
ડોહા, તો કે મંદિર જેવું કોક ના હોય તો હોવ, ના હોય તો હેડો કે કરે થોડું ઘણું મંદિરમાં કોક ખાવાનું મળી જાય ડોહા.
આશ્રમ જેવું મોટું મંદિર જેવું છે. ઈ હેડ, ઈ હેડ, ઈ હેડ, બેહવા મળે, પાણી પીવા મળે તો. આ ઊભી થા, ઊભી થા કીધું. રાગ રાગ.
પગર જો ડોહા.
હા ડોશી, જોજે હો.
ઓમ નમો નમઃ શિવાય. ઓમ નમો નમઃ શિવાય.
નહીં હેડાતું,
ઓમ નમો નમઃ શિવાય.
હેડ પેડ મંદિર
નહીં હેડાતું.
કોક મહારાજ છે ડોશી.
ઓમ નમો નમઃ શિવાય.
ઈ હેડ જો કાશરો થોડો ઘણો મરે. હા હા, તો જબર લાગી ડોશી.
ઓમ નમો નમઃ શિવાય.
કોક મહારાજ છે ડોશી. ઈ હેડ પીર બાથી.
ઓમ નમો નમઃ શિવાય. ઓમ નમો નમઃ શિવાય.
જય માતાજી.
ઓમ નમો નમઃ શિવાય.
મહારાજ, એ ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
હે મહારાજ,
જય ગુરુ મહારાજ.
એ મહારાજ, થોડો રહેવાનો આશરો આપશો? હા, થાકી ગયા છીએ.
ચાર દાડોથી ફરીએ મહારાજ, ચાર દાડોથી.
છોકરા અમારું ઘર બહાર કાઢી મેલ્યો છે, રહેવાની તકલીફ પડે છે.
છોકરા સાચી જે મારા થોડું ખાવાનું મળે ને.
પોણી બોણી કોણ તોય ઘણું છે.
<laughs> વાહ કુદરત વાહ, હું તારી લીલા થા. કરેલો કરમ તો દરેકને અવશ્ય ભોગવવો જ પડે બેટા,
એટલે મહારાજ,
મહારાજ,
દરેકને અવશ્ય કરમ તો ભોગવવો જ પડે.
એટલે મહારાજ,
ઓળખાણ પડે છે ભાઈ રણજીત, હું તારો બાપ છું.
બાપ,
જય.
એ બાપા, એ બાપા, ભૂલ થઈ ગઈ મારાથી. તમે મેં કીધું એટલું
બાપા, બાપા, મારે બહુ મોટી ભૂલ થઈ ગઈ બાપા, બહુ મોટી ભૂલ થઈ ગઈ.
માફ કરજો બાપા. બાપા,
આમાં ભૂલ બેટા, જે તમે જે કર્યું છે તો હવે જે ભોગવવાનું છે એમાં તો કોઈ છૂટકો જ નહીં.
આજ મારો ગરમ કરેલા બાપા મારા પગમાં આઈને પડ્યો.
ના કરવાનું બાપા, તમારા
અને મારા છોકરાએ મને કાઢી મેલે. બાપા, અમે તમારા આગળ જેવું કરતું ને એવું કુદરતે મને બતાવ્યું.
એવું બતાવ્યું બાપા, જીવતે જીવ બતાવ્યું
એ તો કુદરત તો બતાવે ભાઈ, કોઈનો ન્યાય કુદરત કોઈ દાડો ખોટો નહીં કરતી. જો
અને જોઈ લીધું બાપા એવું મને રોદર કકર તો ઘેરથી તગડી મેલે બાપા.
બાપા.
પણ તમે ચિંતા કરજો ને, આપણો વાયકણ મારો હોય ઘણી જગ્યા છે, હવે રહેવાની બધી સુવિધા છે, તાર શાંતિથી રહો, કોઈ જાતની ચિંતા નહીં કરવાની.
બાપા માફ કરી દો મને, બેહોન માફ કરી દો
હું તો હું માફ કરું બેટા, માફ કરવા વાળો તો ઉપર ઉપર બેઠો છે, હજાર હાથ વાળો છે. હા, હું તો હું માફ કરું,
બાપા,
હજાર આઠો વાળો બેઠો છે.
હજાર હાથ વાળો છે ભગત.
હા, વાત સાચી.
તમારા અંગાત બાપા મેં એવું ના કર્યું હોત ને તો જ મારો છોકરો મારો હોત. મને માં કરીને તો બોલાવત ને, મને મારું ઘર તો ના કાઢી મેલોત ને
કોને બાપા.
એ તો બેટા મનુષ્યનો નિયમ છે કે ખોટું કર્યા પછી જ એને યાદ આવે કે મેં ખોટું કર્યું, પણ
બાપા.
બાપા,
શું કરીએ કે જે થઈ ગયું થઈ ગયું.
ઓના ઓના કહેવાથી ઓની સરમણીઓ સરમણીઓ બાપા મી તો ઘરથી કાઢી મેલ્યા. હા, જેવું મી તમને કાઢી મેલ્યા, મારા દીકરાએ મને આજ કાઢી મેલ્યો બાપા, મને અફસોસ થયો બાપા.
હા, એ તો બેટા દાદાઓની મોટા વડીલોની કહેવત છે કે વડ એવા ટેટા અને બાપ એવા બેટા. હા, એ તો યુગો યુગથી ચાલતું આવ્યું છે.
બેટા, હા, ભલે, વાત સાચી.
હા
યુગથી.
સાચી વાત છે બાપા,
હા, આમાં આપણા તો પૂરું થયું.
આપણા અમારે તો આટલું પૂરું થયું છે. જુઓ ભાઈ, આવું થાય છે અત્યારે.
હા.
અત્યારે આ કોઈ મનોરંજન માટે કે એ બધા માટેની વાત જ નહીં. જુઓ તમે, આ વિડીયોમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. પહેલા તો એક કિસ્મત, કુદરત એ બધું આ વિડીયોની અંદર આવી જાય છે, કારણ કે જેવું આપણે આ જીવનનો સંસારનો નિયમ કે જેવું આપણે આપણા મા બાપ જોડે જેવું વર્તન કરીએ છીએ ને એવું વર્તન હંમેશા આપણો વંશ, આપણો બાળકો આપણા હંગાથી વર્તન કર કર કર. અને આ એ બાળકો નહીં, એ ભગવાન આપણને સબક શીખવાડતો હોય કે જીવનમાં આપણે જે કર્યું હોય ને આપણા આગળ આવ્યા વગર ક્યારેય નહીં રહેતું. તો હંમેશા મારું એટલું કહેવું હોય કે ભાઈ, મા બાપની સેવા કરો, મા બાપના હાચો કે ગયડો માઈતર ને જેટલું કાઢ્યું છે ને એટલું કોઈ કાઢવાનો નહીં, જેટલું જીવવાનું ને એટલું એમને આપણે સારી રીતે જીવાડીએ.
કાઢી નાખ.
અને આ વિડીયોને તમે તમારા અંદર, તમારા જીવનની અંદર ઉતારજો. હું તો એટલું કહું છું. તો વિડીયો ગમ્યો હોય
અલખ નિરંજન.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. હવનું સારું કરજો મિત્રો, આ જોવાવાળાને બધાનું સારું કરજો અને તમે અમને કોક શીખજો મારા ભાઈ.
શીખજો.
થોડી વર રાખવાની, જીવન જીવવું કોઈ ઘણું કાઠું છે.
શમકા બાપા,
વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો પાછા.
સબસ્ક્રાઇબ કરજો.
Thank you.
હા.
જય માતા.